આ કેટલા છે?
હે?
કેટલા છે આ?
ત્રણ.
નહીં પીધેલા.
કોકનો મુદ્દામાલ પકડેલો છે. હા.
પોલીસનું કામ છે કાયદાનું રક્ષણ કરવાનું. પોલીસનું કામ છે લોકો પાસે કાયદાનું પાલન કરાવવાનું. પણ એના માટેની પહેલી શરત એ છે કે પોલીસે પોતે જ કાયદાનું પાલન કરીને લોકોને પ્રેરણા આપવી પડશે. પણ જો આ જ પોલીસ દારૂના નશામાં ચૂર થઈને લોકો સામે દાદાગીરી કરશે તો પછી કયા મોઢે લોકોને કાયદાનું પાલન કરવાનું કહેશે? જુઓ, આ વાયરલ વિડીયોમાં કંઈક એવું જ થયું છે.
આ કેટલા છે?
હે?
કેટલા છે આ?
ત્રણ.
હું ત્રણ ચાર છે.
ચાર વાંગડો બધા.
ઉતારે ને હું મારો નંબર લઈ લે, સેન્ડ કર.
ના, બરાબર જ છે.
આ સુધાર. આ નેમ પ્લેટ શું છે? Y M Padiyar, Y H Padiyar, બરોબર લઈ લે. બસ કમ્પ્લીટ ઉધાર. આ જોઈ લે, ગાડીનો લઈ લે. બેહી જાઓ સાહેબ, બેહી જાઓ. તમારામાં હોશ નહીં, બેહી જાઓ. તમે કોકને ગાડી ઠોકી છે ને, બેહી જાઓ હવે.
શાંતિ રાખો ચાલે, ચાલુ જ છે.
ના તો કોને ઠોકી? મેં ઠોકી? તમારી ગાડીની હાલત જો, તમે આટલા પીધેલા છો ને? નહીં પીધેલા, નહીં પીધેલા. હું યાર.
આ કેટલા છે? બરાબર જ છે.
આ સુધાર. આ નેમ પ્લેટ શું છે? Y M Padiyar, Y H Padiyar, બરોબર.
પોલીસ વાળા બોલાવી લો આપણે બીજી. છ નંબર પર.
એ અમન અમન માર માર કરો છો. વિડીયો ફૂલ ઉતારજો. અમન માર્યા. યાર છે ગાડીનો બસ ચાલુ રાખજે.
ફૂલ દારૂ પડ્યો અંદર.
કેટલી બધી બોટલો?
ન્યૂઝ મીડિયા વાળાને
એ ઊભો ના થાય લા.
ઓ બાદશાહ. હાલો, કોકનો મુદ્દામાલ પકડેલો છે. હા, મુદ્દામાલ પકડેલો.
કઈ જવું હે? કઈ નોકરી ચાલુ તમારી?
અહીં બેહી જાઓ. અલસો નહીં, ગાડીમાં ફૂલ દારૂ છે. પકડ દેલા ભાઈ, ગાડીમાં ફૂલ દારૂ ભરેલો છે. પકડ ને ભાઈ, ગાડી પકડ ને. હું લેવા ગભરાય છે? ગભરાય હું લેવા? હું અહીં બે- બસ ચાલુ જ રાખજે.
ફૂલ દારૂ પડ્યો અંદર.
એ ઊભો ના થાય ના, પકડીને રાખજો, ઊભો ના થાય.
સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલો આ વિડીયો વડોદરાના છાણીનો છે, જ્યાં જીએસએફસી ફર્ટિલાઇઝર પાસે નશામાં ચૂર એક પીએસઆઈએ વાહનોને હડફેટે લીધા હતા. એટલું જ નહીં, નર્મદા જિલ્લાના ટ્રાફિક વિભાગના પીએસઆઈ વાયએચ પઢિયારે નશામાં અકસ્માત સર્જ્યો હતો અને સાથે જ અકસ્માત બાદ લોકોને ઝડપી પાડતા દાદાગીરી કરી હતી. નશેડી પીએસઆઈએ યુવકને લાફો મારી અને કહ્યું હતું કે થાય તે કરી લે, હું કોઈ જ ડેમેજ આપવાનો નથી. આ ઉપરાંત તેમની કારમાંથી દારૂની બોટલો પણ મળી આવી હતી અને પોલીસના જણાવ્યા પ્રમાણે તે રજા પરથી ઘરે જતા હતા તે સમયે કમિશનર અને બે મહિલા પોલીસને પણ ટક્કર મારી હતી. અકસ્માત સમયે કારની એરબેગ પણ ખુલી ગઈ હતી. ત્યારે સવાલ એ થાય છે કે જો કાયદાના રક્ષક જ આવી રીતે ભાન ભૂલીને દાદાગીરી કરશે તો પછી કાયદાનું પાલન કોણ કરાવશે?